મોડાસા તાલુકાના ઝાલોદર ગ્રામપંચાયતની ચૂંટણીમાં રણજીતસિંહ ભૂરાભાઈ પાંડોરે પાંચસોથી વધુ સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી હતી. અરવલ્લી જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં આગામી દિવસોમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને પડઘમ વાગી ગયા છે, ત્યારે મોડાસા તાલુકાના ઝાલોદર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ ઉમેદવાર રણજીતસિંહ પાંડોરે ઉમેદવારી ફોર્મ ભરવાની અંતિમ દિને પાંચસોથી વધુ સમર્થકો સાથે અને પોતાના પરિજનો સાથે મોડાસા તાલુકા પંચાયત કચેરી ખાતે ફોર્મ રજૂ કરીને સરપંચની દાવેદારી નોંધાવી હતી. ઝાલોદર ગ્રામ પંચાયતના સરપંચ ઉમેદવાર રણજીતસિંહ પાંડોરે જણાવ્યું હતું કે ગામના સર્વ સમાજના સાથ સહકારથી ઉમેદવારી નોંધાવી છે અને ગ્રામ પંચાયતમાં જંગી બહુમતીથી જીત મેળવીને બાકી રહેલા કામો કરવાની અને ગ્રામજનોની પાયાની સુવિધાઓ પૂરી પાડવાની આશા વ્યક્ત કરી હતી. ઝાલોદર ગ્રામ પંચાયત ઉમેદવારમાં રણજીતસિંહ પાંડોરે ઉમેદવારી નોંધાવતા સમર્થકોમાં ખુશીનો માહોલ છવાયો હતો. ઝાલોદર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવતા રણજીતસિંહ પાંડોરે સૌ ગ્રામજનોનો આભાર વ્યક્ત કરી ગામના વિકાસ કામોને અગ્રતા આપવાની હૈયાધારણા આપી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હું રણજીતસિંહ ભૂરાભાઈ પાંડોર ઝાલોદર ગામનો વતની છું અને સર્વ સમાજની સાથે લઈને આજે મોડાસા તાલુકા પંચાયતે મારું ઉમેદવારી પત્ર ભરવા માટે આવ્યો છું અને સૌ ગામના સૌ વડીલો, મિત્રો, આગેવાનો અને સર્વ સમાજ સાથે આજે આ ઉમેદવારી ઉમેદવારી પત્ર ભરી દીધું છે અને વિકાસના ઘણા બધા જે કામ બાકી હશે હું સો ટકા વિશ્વાસથી પૂરા કરીશ અને હું એ બધા જ કામો બાકીના જે પૂરા કરીશ એવો વિશ્વાસ હું ગામજનો સાથે વ્યક્ત કરું છું.
મારું નામ ગોપાલસિંહ ઠાકોર. અ, ઝાલોદર ગામના ઇલેક્શનમાં અમારા રણજીતસિંહ ઠાકોર જે ઉમેદવારી કરી છે એ એમને નથી કરી, અમારા આ સર્વ ગ્રામજનો અહીંયા ઊભા રહ્યા છે જોડે, એમને થઈને કરી છે ને અમે વચન આપીએ છીએ રણજીતસિંહને કે અમે જંગી બહુમતીથી જીતાડીને લાવશું. જય માતાજી, જય સર્વ સમાજ.
જગદીશભાઈ કોટવાલ, ઝાલોદર. હું સામાજિક કાર્યકર છું અને આજે નવ છ બે હજાર પચીસના રોજ અમે અમારા જોરદાર ઉમેદવાર, સાથી ઉમેદવાર અને ઉમેદવાર રણજીતસિંહ ઠાકોરને સરપંચની ઉમેદવારી કરાઈ છે. ઘણા સમય પહેલા આજ સુધી વિકાસના કામો થયા નથી. આજે પચાસ વર્ષથી અમારા સમાજની અંદર, અમારા ગામની અંદર વિકાસના કામો ઘણા બધા બાકી રહી ગયેલા છે. એ વિકાસના કામો પરિપૂર્ણ કરવા માટે રણજીત ઠાકોર બહુમતીથી જીતે એવી અમારી આશાઓ સાથે આજે અમે અહીંયા જંગી મેદનીથી અહીંયા અમે ફોર્મ ભરવા માટે આવેલા છીએ.
ઠાકોર. આજરોજ અમારા મોડાસા તાલુકાના ઝાલોદર ગામે ઠાકોર રણજીતસિંહે જે ઉમેદવારી કરી, એમાં અમારા સમાજના તમામ આગેવાનો, વડીલો, મિત્રો એ સાથ સહકાર આપવા અને બહુ જંગી લીડથી જીતાડી આગામી સમયમાં જે કામો બાકી છે ગામમાં અને જે ગરીબ લોકો જે વિકાસથી વંચિત છે એ લોકોને પોતાનો ન્યાય અને આગામી સમયમાં પણ જે લોકોને જે તકલીફ પડે છે એ પૂરી પાડશે એવી સાથે આશા સાથે અમે એમને સમર્થન કરવા આવ્યા છીએ.